બધાને હર હર મહાદેવ મિત્રો. તો સ્વાગત છે અમારા ફર્સ્ટ વ્લોગમાં. આજના વ્લોગમાં અમારે દાડમેશ્વર મહાદેવને ત્યાં ધજા, નારિયેળ અને સિંદૂર કરવા જવાનું છે, તો તે માટે આપણે તમે વ્લોગમાં બન્યા રહેજો. અને ધજા માટેનું કામકાજ આપણા સંજયભાઈ કરે છે. જુઓ, દાડમેશ્વર મહાદેવને ત્યાં ધજા ચડાવવા જવાની છે. મંદિરનો અંદરનો નજારો ને બધું તમને દાડમેશ્વર મહાદેવનું અંદરનું આ વ્લોગમાં તમને જોવા મળશે, એટલે બન્યા રહેજો અમારા વ્લોગમાં. જો મિત્રો, તો અમારી ધજા બની ગઈ છે. સંજયભાઈએ ધજા કેવી સરસ મજાની બનાવી છે. જો, આખી ધજા જોઈ લો તમે. જો, તો ચાલો, ધજાનું કામ તો કમ્પ્લીટ થઈ ગયું છે.
તો મિત્રો, ધજાનું કામકાજ પૂરું થઈ ગયું છે. હવે અમે જઈએ છીએ ભૌતિકભાઈ દુકાને જઈએ છીએ સિંદૂર લેવા. ચામુંડા કિરાણા સ્ટોર.
હાલો મેહુલભાઈ, 250 સિંદૂર જોખી દો, એક શ્રીફળ અને અગરબત્તી આપી દો.
હાલ.
આ તમારી ત્રણ વસ્તુ: સિંદૂર, શ્રીફળ અને અગરબત્તી.
હાલો. મારા મિત્રો આવે છે વાહે છે ગાડી લઈને. જો મિત્રો, ગાડી આવી ગઈ છે. જાય છે અમે દાડ મેં બધા. તૈયાર છો બધા?
હા.
હાલો તો.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. જો મિત્રો, અમે આવી ગયા છે દાડમા દાદાએ, ઉપર જાય છે.
જો મિત્રો, અમે દાડમેશ્વર મહાદેવે તો આવી ગયા છે ઈ. આ તમે દાડમેશ્વર મહાદેવનો આખો નજારો જોઈ શકો છો. રાજાવદર ગામમાં છે. આ આમ મંદિર બતાય છે, આપણા દાડમેશ્વર મહાદેવનું મંદિર છે. અહીંયા દાડમા દાદા છે, જ્યાં અમે ધજા ચડાવવા આવ્યા છીએ. તો મારા સંજયભાઈ ને મિલનભાઈ ને બધા સિંદૂર બનાવે છે. જય દાડમા દાદા. જો મિત્રો, સિંદૂર બનાવે છે. આ દાડમા દાદા છે, દર્શન કરી લો. આ રાજાવદર દાડમેશ્વર મહાદેવ જે કોઈ લોકો આવી ગયા હોય તો કોમેન્ટમાં જરૂર જણાવી દેજો. જો.
શ્રાવણ મહિનામાં અહીંયા બહુ બધા લોકો આવે છે દર્શન કરવા. બહુ મસ્ત છે, તમે પણ આવજો. આ મારા દાડમેશ્વર મહાદેવ, જો ડુંગર ને એવું બધું છે. ચાલો તો અમે થોડીક મદદ કરાવીએ આપણે સિંદૂર બનાવવામાં સંજયભાઈને ને એને. વ્લોગમાં બન્યા રહેજો.
હમ.
8,000 ના ભાડા કર્યા. તો જો મિત્રો, દાડમા દાદાને સિંદૂર લાગી ગયું છે, તો હવે આપણે દાડમા દાદાની ધજા ચડાવી દઈએ. ચાલો ધજા ચડાવી. જો મિત્રો, આ છે અમારી ધજા દાડમા દાદાની. ચાલો. દેવ કી જય જય. જો મિત્રો, અમારા દાડમેશ્વર મહાદેવ ત્યાંના દાડમા દાદાની ધજા ચડી ગઈ છે. જોઈ લ્યો ધજા કેમ લાગે. ચાલો તો હવે આપણે શ્રીફળ પથરી નાખી દાડમા દાદાનું. તો ચાલો મિત્રો, આપણે દાડમા દાદાનું કામ તો બધું પૂરું થઈ ગયું છે. જો ધજા ચડી ગઈ છે. આપણે હવે તો દાડમેશ્વર મહાદેવની આરતી શરૂ થઈ ગઈ છે, તો આપણે દાડમેશ્વર મહાદેવે જઈએ. જો આ દાડમેશ્વર મહાદેવનું મંદિર છે, આપણે ત્યાં જવાનું છે. ચાલો જઈએ. ચાલો મિલનભાઈ. મિત્રો, આ જગ્યાએ દાડમેશ્વર મહાદેવ રાજાવદર બોવડી ચોકડી પાસે આવેલું છે, તો તમે બધા જરૂર ને જરૂર આવજો. અહીંયા મજા આવે એવું છે. ચાલો હાર્દિકભાઈ, આપણે મહાદેવના દર્શન કરીએ અને આપણા મિત્રોને પણ મહાદેવના દર્શન કરાવીએ. આરતી ચાલુ જ છે મહાદેવની. ચાલો જઈએ આપણે.